jay mataji મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. આ અમારો પહેલો બ્લોગ વિડીયો છે. જો તમે અમારી ચેનલમાં નવા હોત તો વિડીયોને લાઈક કરી ચેનલને શક્કરપાઈ
有人。
subscribe subscribe કરો, હા સબસ્ક્રાઈબ કરો. jay mataji મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયો. આ અમારો પહેલો બ્લોગ વિડીયો છે. તો આજે આપણે આવી ગયા છે અમારા ખેતરમાં. તો અમે તમને બતાવીશું કે અમે અમારા ખેતરમાં કયા કયા પ્રકારની ખેતી કરીએ છીએ. તો આપણે તમે આગળ સુધી જોડાતા રહેજો, અમે તમને બધું જ બતાવીશું. તો આજે તો હવે તમે જોઈ શકો છો કે અમારા ખેતરમાં આ મકાઈ આ મકાઈ છે, આ બધી ખેતી કરેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા લસણ વાવેલું છે. અમારે અહીંયા બધા જ પ્રકારની ખેતી થાય છે. અહીંયા બીટ વાવેલા છે. આ બાજુ આપણે જઈએ તો આ ફુલેવર છે. તો આપણે આવા નવા વિડીયો જોતા રહીશું અને આપણે આગળ જઈશું થોડા. જો તમને અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.